nadiadમાં સોની બજારમાં વેપારી પર લૂંટનો પ્રયાસ, બુમાબુમથી લૂંટારુઓ ભાગ્યા. નડિયાદ શહેરમાં ગઈકાલે રાત્રે નવ વાગ્યાની આસપાસ એક સોની વેપારી પર લૂંટનો નિષ્ફળ પ્રયાસ થયો છે. સોની બજારમાં સૂરજ ટચ નામની દુકાન ધરાવતા પૂર્ણાંક સાળુંકે દુકાન બંધ કરીને ચાલીસથી પચાસ હજાર રૂપિયા રોકડા સાથે ઘરે જઈ રહ્યા હતા. પૂર્ણાંકભાઈ અને તેમની સાથે તેમના માસીના દીકરા ઓમકાર એક્ટિવા જતા હતા. રસ્તામાં બે શખ્સો રોડની સાઈડમાં ઊભા હતા. પૂર્ણાંકભાઈ નજીક પહોંચતા જ તેઓ એક્ટિવા એક્ટિવા આગળ આવીને ઊભા રહી ગયા હતા. એક શખ્સે એરગનથી હવામાં ફાયરિંગ કર્યું અને રૂપિયા ભરેલી બેગની માંગણી કરી. વેપારીએ બેગ આપવાની ના પાડી અને બૂમાબૂમ કરવા લાગ્યા, જેથી લૂંટારુઓ ત્યાં બાઇક પર ભાગી ગયા. નડિયાદ ટાઉન પોલીસે આ મામલે સીસીટીવી ફૂટેજ મેળવીને આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. Reporter Naresh Kanwani, Gujarat Crime News, Nadiad.
ભાઈ, શું નામ છે?
પૂર્ણાંક સાળુંકે.
શું ઘટના બની તમારી જોડે, શું કે?
હું દુકાન બંધ કરીને આ બાજુ થેલી લઈને આવતો હતો. અહીંયા બે જણ ઊભા હતા અમારી પહેલા ગાડી પર. અમે બે જણ આવતા હતા. અમારા બેની ગાડી આ- આગળ ઊભી રાખી અને બંદૂક બતાવી. અમે ગભરાઈ ગયા, બૂમાબૂમ કરી તો લોકો આયા એક બાજુથી જોવા, એટલે બધા નાહી ગયા. બે જણા હતા, આગળ એક જણ ઊભો હતું ગાડી પર.
કેટલી લૂંટ કરી તમારી જોડેથી, શું લઈ ગયા?
કશું લઈ નહીં ગયા. હું થેલો પકડી રાખ્યો હતો, કશું લઈ નહીં ગયા. બૂમાબૂમ કરી, બંદૂક હતી.
ફાયરિંગ કર્યું?
ફાયરિંગ ઉપર કરી, ઉપર એક કરી હવામાં.
તમે તમે સામાન છોડેલો હતો?
ના ના, હું સામાન થેલું નહીં છોડ્યું.
તમારું દુકાનનું નામ શું છે? તમે ક્યાંથી આવો?
સુરત જ દુકાનનું નામ, રહેવાનું અહીંયા જ છે.
શું હતું તમારી પાસે? શું હતું તમારી સાથે થેલામાં? શું હતું?
ચાલીસ પચાસ હજાર જેવી કેશ હતી.